પાડી આઈ આવી જઈ, હજી લાયા નથી, લાવવાની છે 2-3 દીમાં. 4-5 જગ્યાએ વેચાઈ જઈ ભેંસ કે અહીંથી નોયા જાય અહીંથી નોયા જાય. આશા નહોતી મને કે ભેંસું પાછી આવશે. અને આપણે પોલીસ કેસ કરી નાખ્યો, બધું કાયદેસરની કાર્યવાહી જ કરી છે. અને આપણા કોઈક હેતુ દુશ્મની હોય તો ખરા ને, બાકી ગામમાં કેટલી ભેંસું હોય કે કોઈને આપણી ચોરી ગયા, એટલે આપણને એવું થયું કે વગર પ્રગતિ કરે આપણા દુશ્મન હે. 700 સબસ્ક્રાઈબર એ કમ્પ્લીટ થઈ ગયા છે, તમે જોયું જ હશે. અને વોચ ટાઈમ એ થોડોક ટાઈમ લાગશે પણ વોચ ટાઈમ એ પૂરો થઈ જશે. પછી આપણે એવું નહીં કે માણસ સારા ઘર બનાવી ગયો, અમુક પક્ષી ઘર બનાવે ને એ આપણે જોવું પડે. આ રહ્યું જો એક તમને દેખાય ક્યાં ઘર? ગમે એટલો વરસાદ પડે તો કંઈ થાય. આ રહ્યો માળો, જો દેખાય માળો છે, જોયું? માણાને એકને કળા ના આપી ભગવાને, બધા પશુ પંખીને બધાને કળા આપી છે. જો આવો આપણે બનાવી શકીએ આવો. અત્યારે આવ્યો વાળ કપાવા, વાળ કપાવી દાઢી બાઢી કરવા, જન્માષ્ટમી નજીક છે, વાળ બાળ કપાવી અને પછી આગળ તમને મળું. જય દ્વારકાધીશ. તો કાલ પછી શું કહેવાય વાળ કપાવી અને પછી એક કામ હતું, એ કામમાં પડી ગયા હતા. હવે શું કહેવાય એવો કામમાં પડી ગયો હતો ને કે વિડીયો ઉતારવાની અત્યારે નવરાશ આવી છે. અત્યારે જો કે નવરો તો નથી જ, પાણી હાલે છે. અને મેં કીધું લાય વિડીયો ઉતાર લઉં. આજ વિડીયો ન અપલોડ કર્યો. મેં એવો નિયમ લીધો હતો કે રોજ એક વિડીયો અપલોડ કરવાનો, પણ આજે વિડીયો ન અપલોડ કરવાનો, એટલે કાલ સવારે આપણે વિડીયો નાખશું. એટલે પછી એવો કામમાં આવી ગયો હતો ને પછી વિડીયો બનાવવાનો ટાઈમ ન પડ્યો. પછી કીધું લાય હવે ઉતારું વિડીયો, કાલ નાખું. કીધું નાગપંચમી હે જ, અમુક જગ્યાએ આજ કરી ને અમુક જગ્યાએ કાલ કરવાના હે ને એવું બધું હે. અમારી અહીંયા આજ હતી. સવાર સવારમાં ચરમરિયા દાદાના દર્શન કરી આવ્યા. અમારી વાડીએ એક રાફડો હે, અહીંયા કણે નારિયેલ વધેર્યું, અહીંયા દર્શન કર્યા. અને પછી સવારનો નાકા વારું હું ફોન ને એવું બધું ચાલુ હતું એટલે વિડીયો બીડીયો ઉતારવાની ઈચ્છા ન થઈ. હવે હાંજ પડી જઈએ, જોઈ લો હાંજ પડી જઈએ. લાવો હવે ઉતારો વિડીયો. કામમાં એવો હતો કે આજથી 10-12 દી થઈ જાય એટલે કે 8-9 તારીખે અમારી ભેહું ખોવાઈ ગઈ હતી. બે ભેંસું, એક ભેંસને એક પાડી કોક પકડી ગયું, ચોર પકડી ગયા હતા. એ ચોર પછી પકડી ગયા હતા એટલે મેં આપણને ઈચ્છા ન થઈ કે આપણે આવું નથી કેવું, મને એવું લાગ્યું કે આવું બધું નથી બતાવવું. પછી રહેતા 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 ખબર પડી કે આ જગ્યાએ ને આ જગ્યાએ ને આ જગ્યાએ ને આ જગ્યાએ એવી રીતના જઈએ ભેંસું.
પછી આ કાલ એ જ મેટરમાં હતા અમે કે કઈ જગ્યાએ ભેંસ્યું છે ને કઈ જગ્યાએ પાડી છે ને એવું બધું છે, ખોવાઈ જઈ છે. હજી પાડી હાઈ થઈ છે, ભેંસ તો હજી આવી નથી. પાડી એક જગ્યાએ છે, આપણે નામ નથી કેવું ક્યાં હે ને શું હે ને કંઈ. પાડી હાઈ આવી જઈ છે, હજી લાયા નથી, લાવવાની છે 2-3 દીમાં. એ મેટરમાં હતા હું કે ભેંસ અમારી ચોરી ગયા અને પછી 10-15 દી અમને ખબર પડી કે આ અહીંયા જઈએ અને જોકે 4-5 જગ્યાએ વેચાઈ ગઈ ભેંસ કે અહીંથી નોયા જઈને અહીંથી નોયા જઈને. પછી ચોર હતા એ શું કે અમારા ગામ છે અમારથી આગળ એક, એ ગામમાં એક ભેંસું ચોરી ગયા હતા, એમાં ચોર પકડાણા ને અહીંયાથી પછી અમારી ભેંસુના એ ચોરી ગયા હતા ને એવું બધું થયું. તો કાલ સુધી એમાં હતા. તો શું કહેવાય, ભગવાનને પ્રાર્થના કરી કે ભેંસું અમારી હાજી નરવી પાછી આવી જાય. એવું મને હતું નહીં કે આપણે ભેંસું પાછી આવી જશે. મને એવું હતું ચોરી ગયા એટલે હવે તો શું કહેવાય કતલખાને જતી રહેશે ને આમ ને એવો બધા ખરાબ ખરાબ વિચાર આવ્યા, એટલે હું ગોતતોય નહોતો બહુ. પછી આ તો રહેતા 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 ખબર પડી કે આ જગ્યાએ આમ છે ને આ જગ્યાએ આમ છે, એવી રીતના પછી મૂળ ઠેઠ પહોંચી ગયા. અને પાડી અત્યારે જોઈ લીધી છે, પાડી એ ગામમાં જ છે, લાયા નથી હજી. પાડી મળી ગઈ છે અને ભેંસનું હવે શું થાય એ તમને આગળ હું તમને પછી કહીશ, વાવડ દેતો રહીશ. શું થયું ભેંસનું ને પાડીનું શું થયું ને બધું તમને કહેતો રહીશ. એટલે ભેંસું અમારા ગામમાંથી ચોરાય છે. આ અમારી એક ન ચોરણી આવી તો અમારા ગામમાં કેટલી ભેંસું ચોરી ગઈ છે જેનો આંકડો ન લઈ શકી, એટલી ભેંસું ચોરાઈ ગઈ છે ગામમાં. પણ હવે ચોર પકડી જવાના છે. હજી ચોર શું કહેવાય પકડી તો ગયા છે, પણ અમારા ગામના ચોર ન પકડાના, એ અમારા ગામના પકડી જવાના છે. અને આપણે પોલીસ કેસ કરી નાખ્યો, બધું કાયદેસરની કાર્યવાહી જ કરી છે. એટલે પોલીસ ચોર એ બધા જફામાં હતો, એટલે પછી વિડીયો શું કહેવાય આ તમને ખબર જ છે કે આવું બધું હોય એટલે વિડીયો ઉતારવાની ઈચ્છા ન થાય, એટલે વિડીયો નહોતો ઉતાર્યો. આજ સાંજે મેં કીધું હવે કીધું કહી જ દેવું છે બધાને, કીધું હવે આ બધા છુપાઈ ન રાખું, કીધું આપણે શું કહેવાય વ્લોગ ચેનલ છે એટલે આપણે જે જે કરતા હોય એ બધું કહી જ દેવાનું છે, કંઈ બાકી જ ન રાખવું. આ છુપાઈને રાખી ભૂલ થઈ ગઈ. હવે કીધું હવે કહી જ દઉં, કીધું હવે શું આમ નહીં આમ હતું બધું. એટલે ભેંસું હજી આવી નથી, ભેંસું આવી જાય છે એવું મને દેખાય અત્યારે, પછી આપણા ભાઈ પણ અત્યારે હાલ તો એવું લાગે કે ભેંસું પાછી આવી જાય છે. તો અત્યારે તો શું કહેવાય નાગપંચમી છે અને આજ ગામમાં જુગાર એવો હાલે હો. તમારા ગામમાં કેવો હાલે કોમેન્ટ કરજો મને. આવું તો થયા જ રાખવાનું છે બધે, પણ શું કહેવાય આપણને એટલી ખબર પડી કે દુનિયામાં એવાય માણા રહે છે. હવે ભેંસુમાં હાથ નાખે બોલો માણસો, અને આપણા કોઈક હેતુ દુશ્મની હોય તો ખરા ને. બાકી ગામમાં કેટલી ભેંસું હોય કે કોઈને આપણી ચોરી ગયા એટલે આપણને એવું થયું કે વગર પ્રગતિ કરે આપણા દુશ્મન હે.
આવું બધું થયું હોય તો અત્યારે તો શું કહેવાય, હાઈતમ આઠમ નજીક છે, એટલે હવે તો આપણે હાઈતમ આઠમના મેળા ને બેળા બધું બધા વ્લોગ આવશે. ફૂલ જોરદારના વ્લોગ બધા આવવાના છે, તો બધા વ્લોગ જોઈ જો જ, વ્લોગ જોતા રહીજો. અને આપણો વિડીયોમાં તમને મજા આવે તો આપણા વિડીયોને લાઈક કરજો, એક કોમેન્ટ સારી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે આપણા વિડીયોની માહિતી તમને પહેલાં મળી જાય. બાકી અત્યારે જો હાંજ પડી જઈ છે અને હું નાકા વારું હું ભાઈ આ ધાંગધ્રા કપડાને એવું બધું લેવા ગયો. હું કાલ કપડાને બપડા બધું વાળ ને બાળ બધું કપાવીને કમ્પ્લીટ થઈ ગયો હું. કાલ છે રાંધણ છઠ, કદાચ રાંધણ છઠ હોય કે પાંચમ આ હોય, લગભગ રાંધણ છઠ જ છે. એટલે કાલ બધું સારું સારું વાનગી ખાવાની ને મીઠાઈ ને બરફી ને બધું બનશે, બધું ખાવાનું કાલથી ચાલુ થઈ જાય છે. એટલે 3-4 દિવસ લેરિયા જ છે, હાઈતમ આઈટમ આવી જશે ને. જુગાર બુગાર રમી હે ને પૈસો બનાવી લેવો હે જુગાર રમીને, આવું બધું છે બરાબર. તો જે હતું એ તમને કહી દીધું છે. ભેંસુની શું કે આવી જાય તોય તમને કહી દઈશ, હવે ન આવે તોય તમને કહીશ કે નથી આવી ભેંસું, આવશે કે નહીં આવે. હવે ભેંસુમાં હાથ નાખે બોલો માણસો. અને આપણા કોઈક હેતુ દુશ્મની હોય તો ખરા ને, બાકી ગામમાં કેટલી ભેંસું હોય કે કોઈને આપણી ચોરી ગયા, એટલે આપણને એવું થયું કે વગર પ્રગતિ કરે આપણા દુશ્મન હે. તો અત્યારે તો હવે હાઈતમ આઠમનો મેળો આવે છે, એટલે બધા વ્લોગ બ્લોગ જોતા રહીજો. ફૂલ જોરદાર વ્લોગ આવશે, સારા સારા વ્લોગ હું ઉતારતો રહે અને તમે બધા જોતા રહીજો. અને આપણે ચેનલમાં 700 સબસ્ક્રાઈબર એ કમ્પ્લીટ થઈ ગયા છે, તમે જોયું જ હશે. અને વોચ ટાઈમ એ થોડોક ટાઈમ લાગશે પણ વોચ ટાઈમ એ પૂરો થઈ જશે, પછી આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જશે અને પછી ગૂગલ એડસેન્સ ને બધું આવી જશે, પેલું પેમેન્ટ ને બધું બધા ઘણા બધા કન્ટેન્ટ આપણા મગજમાં છે, એ બધું થાય એવું બધું છે. અને વિડીયો ઉતારવા હમણાં ઘણી બધી જગ્યાએ જવું છે પણ ટાઈમ નથી મળતો, અને અમુક બીજા બધા પર્સનલ કેટલાય કામ હોય છે, એટલે એને બધા આ વાડીનું કામ ને આવું બધું કામ હારે ને હારે હોય છે, એટલે ક્યાંય જઈ ન શકતો. ખેડૂત હોય ને એ બધા મારી વેદના ખેડૂત સમજી જતા છે કે ખેડૂતને કેટલી બધી તકલીફ હોય, કેટલી જગ્યાએ રખડવાનો. આ તો એક જગ્યાએ શું કે ભાગીદાર આવી ગયા છે એટલે એક વાડીમાં તો ફ્રી હું, બાકી તો નવરો વિડીયો ઉતારવામાં થતો જ નહીં, રોજ ઉઠીને તમારે મારો કપાસ જોવો પડે. તો ભેંસોની જે કંઈ માહિતી આગળ આવતી રહે હું તમને કહેતો જઈશ, શું થયું, કઈ રીતનું ભેંસનું શું થયું ને ક્યાં જઈને શું થયું ને આઈ કે ન આવીને કેદી આવીને કેદી આવશે ને કેટલી ભેંસું હતી એની બધું તમને હું કહેતો રહી આગળ. આ તો મેં કીધું હવે વિડીયો કાલે નથી મૂક્યો અને આજે નહીં મૂકું તો બધા બોર થઈ જઈશ કીધું. મેં કીધું લાઈવ વિડીયો ઉતારી જ લેવા દે કીધું હવે. એટલે વિડીયોમાં બીજું કંઈ આજ તો હે નહીં, કાલ વાળ કપાયા અને સવાર સવારમાં હું વાડી આવ્યો હતો. વાડીએ એક શું કહેવાય માળો જોઈ જોઈ તમે આગળ જોયું, એનો વિડીયો ઉતાર્યો. બાકી બીજું કંઈ હે નહીં. આજ સવારનો પાવડો હાથમાં હે. હવે ભાઈ જ્યાં ત્યાં આંગળા કપડાં ને એવું લેવા એ ઘેરે આવે, એ રહ્યો એ આવે પછી આપણે નવરા થઈ. હાંજ પડી ગઈ એટલે શું કે અંધારું થોડું થોડું થયું છે એટલે મચ્છરી હવે હરખી રીતની અણી કાઢે છે. કંઈ વાંધો નહીં, કરડી લો તમે, બીજું શું થાય ત્યારે. મચ્છરી કરડે ને આવું બધું હાલ્યું જ રાખવાનું છે. ધીમે ધીમે ઘણું બધું આગળ વધવાનું છે. એ તો દુશ્મની વધતા જાય ખાલી પગર પ્રગતિએ. કંઈ વાંધો નહીં, ભલે આપણે જે હોય તે જાઓ ચાલો, એ બાબતની ચર્ચા નથી કરવી આપણે, બરાબર.